હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છે મહારાષ્ટ્રમાં mangi tungi પર્વત પર. ચાલો આજે આપણે એનો કેવો સફર રહેશે હું તમને બતાવું. ચાલો.
હા,
આ બાજુ રાખજો. આપણે આ લોકોનો कितने बजे तक शुरू किया था?
हम 1-1:30 बजे।
और तो हम कब तक आ जाएंगे?
6 બજે, 6, 6:30, 6-7 બજે.
हाँ।
बहुत मुश्किल है।
चलेगा। एक पानी का घोट दो।
ચલેગા.
આપણે કરી છે એટલી વારમાં હાફ ચડી ગયો છે. હજી તો આપણે બહુ શરૂઆત કરીને સામે સુધી જવાનું છે આપણે, તો બહુ મંજિલ દૂર છે. તો ચાલો ખેંચે રાખીએ.
મિત્રો, તમે અત્યાર સુધી કુંવારપટાની જાત જોઈએ છે, પણ આ કંઈક અલગ પ્રકારની જાત છે જે ખૂબ લાંબી છે.
એને બીજી ભાષામાં એલોવેરા કહેવામાં આવે.
હા, અને જેને ઇંગ્લિશમાં એલોવેરા તરીકે ઓળખીએ છીએ આપણે. ચાલો,
હાલો દોસ્તો, તો આપણે ખાલી માત્ર 50 થી 60 દાદર ચડ્યા હજુ. તો આ હાફ આ બધું છે ને ધક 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 એમ બોલે છે. તાપ એટલો ખતરનાક છે ને, તમારે આવવું હોય ને તો ચોમાસાની સિઝન હોય ને તો જ આવજો.
પછી આ
હજી તો જોવો તમે કેટલું ઉપર છે, પછી એમ જવાનું છે. એટલે અત્યારે તમે ટૂર કરવાનો પ્લાન કરતા હોય તો કેન્સલ કરજો. આ બધું બતાવી દે લોકેશન.
હવે તમારે જ્ઞાન ભરાઈ જાય.
ખોટી વાત છે.
કદાચ તો તમારે જ્ઞાન ભરાઈ જાય. આમ હોય ને, આમ આમ હોય, પછી આમ કરી દેવાનું.
તો ચાલો દોસ્તો, હજી આપણે કન્ટિન્યુ કરીએ, જોઈએ કેટલું ઉપર સુધી જવાય છે. મને તો એવું લાગે છે મારાથી ઉપર નહીં જવાય. બે પાણીની બોટલ લીધી છે, જોઈએ હવે કેટલેક સુધી પહોંચી. આ જો નાના નાના ટેણિયા બી આગળ જાય છે ફટાફટ. આ મસ્ત આપણે આરામ કરવો હોય તો, સ્ટે કરવો હોય તો ઘડીક આરામ કરી શકો.
વિશાળ.
તો દોસ્તો, આગળ જવાની આપણી હિંમત નથી થતી. અહીંયા સુધી બહુ થઈ ગયું. માત્ર 60-70 દાદર માંડ માંડ ચડાણું છે. અહીંયા થોડુંક સ્ટે કરવાનું પતરા નાખેલા છે ઉપર, તો થોડોક ઠંડો છાંયો છે, તો અહીંયા ઘડીક આરામ કરીએ. બાકી ઉપર ચડવાની આપણે હિંમત છે નહીં. અત્યારે તમે પ્લાનિંગ કરતા હોય તો નહીં આવતા. જો આવું છે કે લોકેશન, બહુ તાપ છે.
અને પાણી બહુ જોશે. અત્યારે તમે આવો તો પાણી હારે લેતા આવજો, તો જ તમે ઉપર જઈ શકશો. શું કહેવાનું છે ગ્રંથ તારું?
ઓ અંદર મસ્ત છે.
હે, તો ચડીએ કે ઉપર? હે,
અંદર ગુફા છે બહુ મસ્ત, ભગવાન બુદ્ધનું.
અહીંયા મસ્ત ગુફા છે જો દોસ્તો, ભગવાન બુદ્ધની.
અંદર લઈ જાઓ, મસ્ત છે અંદર.
જો
1008 નેમિનાથ,
ચાલો તમને હું અંદરથી વ્યૂ બતાવું. જોરદાર ગુફા બનાવેલી છે જો દોસ્તો,
1008 ગુરુ ભગવાન દિગંબરના.
અલગ અલગ બધી મૂર્તિ બનાવેલી છે.
અંદર બહુ મસ્ત છે.
ભગવાન બુદ્ધની મૂર્તિ છે. અહીંયા એટલું ઠંડક જેવું લાગે છે ને, બહાર એટલો તાપ લાગે છે. શું કેવું છે ગ્રંથ તારું? અહીંયા કેવું ઠંડુ લાગે કે બહારે તો નકરો તાપ જ લાગે છે. એવું છે દોસ્તો. અત્યારે કઈ પ્લાનિંગ કરો તો આવું છે બધું. ચોમાસામાં આવશો તો બહુ મજા આવશે. તો જુઓ દોસ્તો, આપણે હવે બુદ્ધ ગુફાથી આગળ વધી રહ્યા છીએ. આ કઈ હજી નીચેનું વ્યૂ છે બધું. તો હવે આપણે ઉપર ચડવાની શરૂઆત કરીએ. આવી રીતના છે કે ઉપર ચડવાનું બહુ હાર્ડ છે. આવો તડકો છે, તાપ છે, તો બી પબ્લિક આવે છે. એ બહુ આગળ પહોંચી ગયા. તો ગ્રંથ, અત્યારે કોઈને અહીંયા mangi tungi ફરવા આવવું હોય તો તારા માટે શું સજેશન છે એ લોકો માટે?
અમારા જેવા બોડી બિલ્ડર હોય તો તમે ગરમીમાં આવતા નહીં, કેમ કે જે થોડાક એમ હાફી જાય એવા હોય ને એ લોકોને પ્રોબ્લેમ પડે. એટલે ચોમાસામાં આવવાનું વિચારજો.
ગ્રીનરી જેવું મોસમ હોય, ઠંડુ મોસમ હોય, વરસાદ જેવું મોસમ હોય તો ત્યારે મજા આવે એવું છે ને.
હા.
આપણે જો દોસ્તો સામેથી શરૂઆત કરેલું, નીચે અમારી ગાડી બી નીચે પડેલી છે, તમને દેખાતી હોય નહીં દેખાતી હોય તો બહુ અમે લાંબો રસ્તો સમથિંગ 100 દાદરા અમે કાપી લીધા છે ને 3500 જેવા દાદરા છે અહીંયા ઉપર ચડવાના. અહીંથી પછી એમ જવાનું છે અહીંયા સુધી. હવે જોઈએ આપણે જેટલું પૂરું થાય એટલું કરીએ. પણ હવે એવું મને તો નથી લાગતું કે અમે પૂરું કરી શકીએ, કારણ કે તડકો બી એવો છે ને બપોરના 3 વાગી ગયા છે, તો નહીં પૂરું થાય એવું લાગે છે. જેટલું થાય એટલું કોશિશ કરીએ. ચાલો,
ચંપકભાઈ, આજ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ,
એ તો બરોબર છે, સાથે તો આખી દુનિયા છે, પણ ચડવાનું તો મારે જ છે ને.
પહોંચ કે જાએંગે. અમે મદદ કરશું તમને, મોટિવેશન આપશું.
આમાં કઈ
એટલી હાફ ચડે છે ને એની કોઈ હદ નથી. પેલા આપણા દોસ્તારો ક્યાં બોલ્યા? ઓહો, એ લોકોએ તો જાજો પલ્લો ખેંચી લીધો.
ક્યાં ગયા?
સામે જો જાય.
હા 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 હા, હિંમત બી કામ કરી ગયો.
હા હા.
ઉપર હું થાપું ત્યાં અહીંયા જો તો નો સડે છે.
તો દોસ્તો અત્યારે અમારી ટીમના બધા માણસો અહીંયા થાકી
થાકી ગયા.
અહીંયા ફાંકા મારે, ફાંકી ને ફાંકા મારે, ફાંકા મારે, આટલા મોટા ફાંકા
ગયા છે ફૂલે ફૂલ, અને બેહા બેહા મોટા મોટા ફાંકા ઝીકે છે કે આ દાદરા કર્યા છે ને આ લોકોએ ખોટા કર્યા છે.
એ ખોટા કર્યા છે. આમ જો
આમથી બને હોત ને તો શોર્ટકટ ચડી જાત ને એક હા ચડી જાત, પણ એ કાંઈ બધું થાય નહીં, વાતો થાય ને.
એ ખા સરી જાય એ બધી વાતો થાય.
આ બધા જો અહીંયા ટીમ લીડરો બેઠા છે. જો એક તો અમારા ભાલેરાવ સંગ્રામ તો આગળ જઈને બેઠા છે, વિજય પતાકા લહેરાવે છે.
હવે ઉપર જાઓ કે નીચે જાઓ,
પાણીની બોટલ મારી પાસે એટલી બચી છે, પણ બધાય માંગે છે કે લાવો પાણી આપો.
એ એમ કે
પણ આ પાણી એમ લાગે છે કે મારી પાસે સોના કરતા કિંમતી છે.
હેઠે જાઓ, એ અમૃત છે, અમૃત.
હા, હું તમને જો દોસ્તો
હેઠે જાઓ ઉપર જાઓ એનો કઈ કન્ફર્મ નથી થયું
આજે પાણીનો અહેસાસ
નીચેનો વ્યૂ બતાવું. હજી અમે સમથિંગ 200 200 150 200 દાદરા ચડ્યા છું, પણ એટલેથી એવું લાગે છે કે હવે એન્ડ કરી દઈએ, નહીં ચડાય ઉપર.
વધારે. ગુડ બાય.
તડકો એટલો છે ને 3:30 4 વાગવા આવ્યા છે
બીજો વિડીયો જોવા માટે પછી આવતા આવશે. અમારે જવું છે સુરત.
અને ઉપર ચડવાનું બહુ બાકી છે. જો આ દાદરો અહીંથી આમ જાય છે, પછી આમ જવાનું, અહીંયા સુધી જાય ત્યારે ખતમ થાય.
બહુ બધું છે ભાઈ. મળ્યા પછી નેક્સ્ટ વિડીયો 25માં મળશું.
દોસ્તો જો મારા અડધા દોસ્તારો ઉપર જાય છે. હવે આપણી હિંમત જવાબ દઈ દીધી છે, હવે આપણે ઉપર જવાનું કેન્સલ કરી દીધું છે. તો હવે અમે જઈએ છીએ નીચે.
પછી મળીએ બાકીના વિડીયો.
હવે નીચે ઉતરીએ આપણે.
મલવી સાપુતારામાં.
હવે અહીંથી નેક્સ્ટ આપણે સ્ટોપ લેવાનું છે સાપુતારામાં. તો ચાલો, આપણે હવે તમને નીચે મળું હું. તો દોસ્તો, આપણે જો ડુંગરની નીચે આવી ગયા છે. ઉપર તો ઠેઠ સુધી નથી જવાનું, તડકો બહુ હતો ને થાક બહુ લાગતો હતો, એટલે આપણે અડધેથી વિડીયો ખતમ કરીએ છીએ. તો દોસ્તો, આ તો આજનો મારો વિડીયો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
mangi tungi.
Thank you. Mangi Tungi ચોમાસામાં તમે સ્પેશિયલ આવો, બહુ મજા આવશે.